થયા તા નકરા.
કંકોડા નકરા થયા તો જો અહીં ક્યાં સોઈટ્યા, પણ કેવી હાલત ડાયરે માંડવી.
જો કાકા એ મરચી વાવવા માંડ્યા તો.
ચીપડું લઈ લીધું હે.
હા, બે બનાવી.
હાડીના શોખીન બે જવો તો બસ ફોતરા ઉખાડે અને આ બાજુ ભાઈ છે સુધારે. જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં, પવન ને સુસવાટા સાથે. પવન ભૂકા કાઢે એટલે ઝટકાનો પવન છે ને ડાયરો પિસ્તાળીસ થી ચાલીસ થી પચાસ કિલોમીટરની ઝડપે આંચકાનો પવન આવે છે. ડાયરો વરસાદ બાદ તો બંધ થઈ ગયો છે. શું છે રાજવીર ને દર્શન બે રમે છે. શું છે ઢીંગુ? બાવ એટલે હા બાવ છે જો અહીંયા.
મોટું નકર તો નાનું હોય.
હા,
એ બાવ આપણે જીવડા જીવાત તમે શું કહો, કમેન્ટ કરીને ડાયરો જરૂર જણાવજો. વરસાદ તો ડાયરો આજ રાતે સાડા બાર એક વાગ્યે જોરદાર આવ્યો, પણ રાજી ઘડી ટેકો નહીં, દસ બાર મિનિટ હે ને આવ્યો ને પાછો બંધ થઈ ગયો ને પવન ચાલુ છે એક ધારો એમના આસ્થાના પવન આવે છે. સવારના વાડીમાં ઘુમરા નથી મારે, વાડીમાં આંટો મારવા પાછા જાય છે ડાયરો. બા આગળ હાલા જાય છે. પછી હવે છે ને ડાયરો થોડીક મરચી વાવવાની બેસા મરચી વાવી દેવી ને ઓલા આપણે શું કહેવાય ઉપલી કટકીમાં હજી ઓલું મેટારી એમને બેક્ટેરિયા નાખવાના બાકી છે મુંડા માટે, બેક્ટેરિયા નાખી દઈ. અહીં બા કંટોળા વેલા છે પણ ઓલા ખાઈ ગયા
પણ એવું એવું ખાઈ ગયું. એક આયા સોટી છે, એક પણ વેલા હારા હતા ને થયા હતા નકરા.
છે. વળે કંકોડા નકરા થયા તો જો અહીં ક્યાં સોઈટ્યા, પણ ઈવર ખાઈ ગઈ બધી, વેલા બધી ખાઈ ગઈ.
જો આ આ ઈવળ ખાઈ ગયું બધા. આ ઝીણા ઝીણા થયા છે હારા બધા. ઈવળ છે ત્યાં છે, એક એક આઈન કોઈ સોટી છે.
ચાઈ સોઈટી
ખડ હતું ને તે
ખડ હતું ને એમાં વેલા બધા ઈવલ ખાઈ ગઈ.
હારા હતા વેલા છે.
હમ અસલ હતા વેલા,
આમ ઓલી બાજુ પગ્યા, આમ પણ એ પગ્યા
ઠેઠ સામે નીકળ્યા બારા, ઓલી ખાઈ ગઈ ઈવળ બધી આવી ને એટલે ઝીણા ઝીણા નકરા જ આવ્યા છે.
પછી આમ નીકળી ગયા. આ નકરા જ થયા જો. ઈ બધું ખાય છે,
ઈવળ ક્યાં ઉપાડો લે, ખાઈ જાય બધી,
ખાય ખાઈ જાય, કઈ ખાય એવું જ ન રહેવા દે. આપણે ઠેઠ અહીંથી આ બધું પગી જાય બધું.
ખાય એવું જ ના રહેવા દેતી જાય. આ ઠેઠ વેલો નીકળ્યો છે, ઓલી કાંઈ બારા ઠેઠ નીકળ્યા વેલા.
ઈ બધું ખાઈ ગયું.
પવન તો જેવો ડાયરો કેવો આવે, ફૂલે ફૂલ. અહીં થોડોક ઓછ આવે, બાકી આપણે ઘરે જો લીમડા ઝાડવાની એવું ફૂલ હાલે. માંડવી આખી ઓલી થઈ જાય. બહુ પવન રાતે આવ્યો તો કાં બા ઘડીક વરસાદ
હા, ઘડીક સારો આવ્યો કીધું તો ઓકળા કાઢશે પણ રહી ગયો.
જાય ઘડી આવ્યો નહીં ડાયરો, દસ પંદર મિનિટ આવ્યો ને પાછો બંધ થઈ ગયો.
ઘડીક જ રહ્યો. હા,
હવે તડકો નીકળ્યો હાજર, વાદળા જાય ફૂલ સ્પીડમાં. હવે કેવો વરસાદ આવે બપોર પછી ખબર પડે. હવે
બેન થઈ ગયો છે હવે.
અત્યારમાં બંધ થઈ ગયો. માંડવી એમ જો હાલે, કેવી મજા આવે જોવાની. એટલે કેવી હાલે ડાયરો માંડવી. વિડીયોમાં ને બરોબર એમ ખાસ દેખાય, રિયલમાં જઈને મજા આવે જોવાની. ઓલી કેમ દરિયામાં પાણી મોજા હાલ્યા જતા હોય એ રીતના હાલે આપણી માંડવી. આમાં વીડિયો નહીં દેખાતું એટલે ખાસ. ચાલો ડાયરો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી ગયો. મેં હે થોડીક મચ્છી વાવવાની, મચ્છી વાવી દઈ ને આમાં બેક્ટેરિયા નાખવાના છે, બેક્ટેરિયા નાખી દઈ એટલે મુંડા હોય મરી જાય. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી ગયો. મરચીને રોપ છે ને ઓલા બે સારા છે ને ઓલી બાજુ ગુવાર પડખે અને રોપી દે ઓલી બાજુ. ને રોપ તૈયાર કર્યો છે આપણે આ બાજુ. આપણે સીતાફળ નીચે રોપ તૈયાર કર્યો ને અહીંયા મોટી મોટી થઈ ગઈ મરચી ને મોટા છોડવા થઈ ગયા તો કુકડી ગયા છે, તો માથા તોડ નાખ્યું એટલે ફૂટીને બીજા થાય. રોપ ઉંબાળા લીધો છે. આથી આપણે જો બેસેમાં લગભગ થઈ રહી, થોડોક હજી કલ્પેશ પાસે છે ને હજી ઊભો છે. આટલો પેલા સોંપી દઈ, નકર પીડ્યો રે પછી છીણાઈ જાય, જરૂર પડશે તો બીજો ઉંબાળ લઈશું. ને હવે છે ને આને ફટાફટ વાવવાનું કરી દઈ ચાલુ, કે પછી વરસાદ આવે એવું થઈ જાય તો સોંપવાનું બાકી રહી જાય, પછી ખૂંદાઈ જાય. એ જો વળી પાછું વાદળ થતું આવે આ બાજુથી, ને ફટાફટ છે ને વાવેતર કરી દઈએ. આ બે સારે ને એ કોરા રાખ્યા આપણે, એમાં બી વાવ્યા હતા પણ બી છે ને બળી ગયા, અમુક ઉગ્યા ને અમુક ન ઉગ્યા એવું છે. જો અહીં કોક કોક છોડવા છે ને ઉગ્યા છે. ને પવન તો જો ત્રણ દી એક ધારો આવે ને તુવેર જો આપણી બધી નમી ગઈ છે. તો કે વાંધો નહીં આવે, હજુ પાછી ઊભી થઈ જાય જિંદગી જિંદગી હે ને.
કેવો પણ પવન આવે ચાર
હમ હા, આંચકાનો પવન આવે એ બહુ નુકસાન કરે.
હા, ઈ વરસાદ નો નડે, પવન જ નડે.
હા
તો કેવો પણ પવન.
કાકાની જો અત્યારે મરચી ચોપે છે.
હા, જો ડાયરો મરચી સોંપવાનું કામકાજ ચાલુ કરી દીધું છે.
મરચું હે તો રીંગણું રીંગણું નહીં, મરચું હે.
ના, રીંગણું છે. રીંગણું
એ થોડું મરચું હોય, મરચું નું હોય રીંગણું.
શું કહેવાય સોનું? કહેવાય
અલગમાં ખોખી વાવી ને ખોખી નથી થઈ. જો ખોખી વાવી હતી સામે છે.
રીંગણું નથી,
જો સામે એટલાકમાં થઈ છે, આમ નથી થઈ એટલે આમ મચવાઈ દે.
અહીંયા વાયુ જ નથી એટલે નથી થઈ.
કેમ? ખોખી
લ્યો,
देखा आपने लापरवाही का नतीजा है।
કેમેરામેન થોડાક નમાલા છે ને તે ગારામાં ફોન પાડી દીધો.
કેમેરાને હાથમાં ફોન ન લે.
કાં સોનું? કેમેરામેન ને હાવ નમાલા થઈ ગયા છે, ખાતા નથી ને.
હા,
જો ડાયરો આવી રીતના સોંપાઈની હોય આપણે મરચી, જો જેને ના જોઈ હોય જોઈ લે, તમને તો ખબર નહીં હોય કેમ સોંપાય મરચી.
જો શહેરમાં રહેતો એને ખબર જ ન હોય.
તમે તો કોઈ દી જોઈ નહીં હોય મરચી કેમ ચોપાઈ એમ ડાયલોગ આવે
જયંતિ કાકા, જયંતિ કાકા વાહી થઈ ગયા, તાલી પાડો. કલ્પેશ કાકા મોર થઈ ગયા તો વાહે રહી ગયા.
જેવો સોંપી દેવાની. કેદુનો સોપું સોપું કરતા મેળ કઈ આવતો નતો, આજ ચોપી દેવી.
મરચી કમ્પ્લીટ વવાઈ ગઈ છે ને હવે હાલા જાય છે ઘરે. જાય ફૂલ સ્પીડમાં બધા બધા. બાકી ગયું શું છે બધું? હે, શીવડું પાકી ગયું. હાલો ડાયરો અહીં છે પણ કાસું એવું લાગે છે. ના, પાકી ગયું, લઈ લે ને. કા મને આપજે, લઈને લઈ લે. હમ હાલો ડાયરો આપણે ચીપડું લઈ લીધું હે. હાલો વંશિકાની ઘરે હાથ પાડે છે, આપણે ફટાફટ હાલે જાવી ઘરે. ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો હે, નહીં દેખાય. ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો, ઝીણો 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 દેખાતો નથી એમાં. અને જો કલ્પેશ ચીપડા વીણી આવ્યા પાછા. હા કલ્પેશ?
હા, ત્રણ ચાર દી રોજ વીણી આવી, ખાવ એટલા ખાવી, બાકી ધોરણ.
<laughs> હા હા, કેવા
આમથી એટલા બધા કઈ ખૂટે નહીં બધા.
આ બે લાંબા શીવડા ને આ જો ગોળ લાંબા મોટા શીવડા.
હા, કાંઠા મંડી ગયા પાકવા, વરસાદ આયા કરવા.
હા, વરસાદના લીધે.
કેટલા ચાર લગભગ થયા વરસાદ ચાલુ
હમ જો કે આજના ગઈ રાત, આજ રાતે હતો એક વાગ્યે, એ પછીનો બંધ થઈ ગયો. અત્યારમાં પાછો ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો હે.
હવે તો વેલા મીંડ્યા ફૂકાવા, પાણી લાગી ગયું વેલા.
હા, ચીબડાના કાકડીને વેલા હવે મંડી ગયા છે ફૂકાવા. અને વંશિકા બેન તમે શું કરો છો? ઈ હાવણી બનાવવાની એટલે ખલેલા પાનની દેશી હાવણી આપણી.
આમણી મને દેશી આમણી એક જો એક તીખું બનાવી નાખ્યું,
હા, ઉલકા જો પડ્યા, એક હજી બાકી છે.
એક આખું દેખો
એટલે ખારેક ના પાન છે ને એની ખાવણી બનાવવાની છે ને બા ઓલી બાજુ બનાવે છે બાજરાના બધા. આમ ત્યાં સોનું ને તે મંડી ગયા છો.
કાકા, માર થઈ ગયું એક પોઈન્ટ.
હે
સારું, અડધું એક પોઈન્ટ બાકી.
હમ ને વાગી ગયા મિત્રો એક વાગ્યા ને વીસ મિનિટ થઈ ગઈ છે. બપોરાનો ટાઈમ થઈ ગયો. બા જો મસ્ત મજાના બાજરાના બધા બનાવે કે બા?
હા, બે બનાવી પછી બપોરા કરી લેવી.
હમ ઢેબરા ખૂટી ગયા નહીં બા?
હવે હવે ખૂટી જાય ને, કેટલા જમણ ગયા.
<laughs> થોડા ગમતા બનાવ્યા કા?
હા, શક્કરપારા છે ને, મમરા છે,
હા, શક્કરપારા હે હજી, મમરા હે.
ઢેબરા પછી બગડી જાય ને,
ભાઈ અત્યારે આઠ એમ નો એમ લગીને હારા નો રે ને પાછા દસ એમ લગીને બગડી જાય.
બગડી જાય.
ચાલો જો બા મસ્ત મજાના બાજરાનો બધો બનાવે ને પછી આપણે હાથ પગ ધોઈ નાખીએ. હાથ જ ધોયા, પગ બાકી હે, ગારા વાળા હે હજી.
કાકા, માં આખો થી
હવે તાને હવે આમે પડ્યું તી લઈ લીધી. દર્શનભાઈ જો નાસ્તો મંડી ગયા કરવા. શેરભાઈ તારે મારે નાસ્તો કરવો? હે શેરભાઈ?
નીચે નહીં.
હમ મમરાનો નાસ્તો કાઢે છે ને.
ખુશ ખુશ થઈ ગઈ.
ભાઈ બી ગયા છે કપડા લેવા.
હું સાને
વરસાદ ઝરમર ઝરમર ચાલુ છે ને ભાઈ બી ગયા કપડા લેવા. સારો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. પાંચ મિનિટની વાર છે સાત વાગવામાં. ને અમારે જો હાડીના શોખીન બે જવો તો સુંદરી ને પોલી હાડી પહેરી ને મારા ઠેકડા દે. હે સોના, હા સોના નેવ્યા ને સોનું બે પણ હાસા થઈને મંડી ગયા.
પકડી રાખવું પડે,
ઢીંગલિયું ઢીંગલિયું. બા સુધારે છે ડુંગળી.
હા, કારેલા બાફા મૂક્યા છે ને, ડુંગળીનું કારેલાનું શાક જ બનાવે.
ડુંગ ઠેક ડુંગળી કારેલાનું શાક બનાવવાનું.
હા, કિશન ડુંગળી થી વઘારીએ એટલે સારું લાગે. આજે મેં અખતરો કર્યો.
કડવું ન લાગે કાપા.
હા, કડવું ન લાગે પછી
રહી હવે કેવું બને શાક કારેલાનું.
કેવું બને છે ખબર હવે કાંઈ.
આપણે ઘરના કારેલા કાબા.
હા,
પેલા વેલા કારેલા થાય
હમ તે પેલા એક દી બાહે બનાવી તું બે ત્રણ કારેલાનું.
હા, એ તે દિવસ ભર્યા હતા
એ તો થોડુંક જ બનાવ્યું હતું.
હમ બા ફોતરા ઉખાડે અને આ બાજુ ભાઈ છે
બનાવ્યું.
હું સુધાર બા બેન બેઠા ફોતરા ઉખાડતા, મેં તેમ ફોલો હું સુધારી નાખ.
સુધારે. પૂરું તો શું કરે?
હું સાડી કરું છું, રમે છે.
એ કઈક રમે છે.
હે હું રમેશ તું? હું ઉતારે? બોલ્યો વધારે ગઈ.
પેન ઉડાડતી છે, કયો હવે કોણ ઉડાડતી છે?
હવે કોણ ઉતારી દેશે? હે પૂરું હવે ઉતારી કોણ દેશે? લગભગ પાછળ હેઠે વહી આવી.
આમ વાહે વહી ગઈ ખખડી હેઠે હેઠે ખખડી હે ને
હમ ચાલો જો ડાયરો આ ઘડિયાળ થોડીક પાછળ છે ને આપણે થોડીક વાર છે સાતમાં હજી.
પાછળ છે, પાંચ બાકી છે.
હા પાછળ છે એ ઘડિયાળ પાછળ છે બે ત્રણ મિનિટ.
ફરીને ફરીને આઠ ઓલા કરી
કેટલીક બસ ઉતારવાની છે હજી?
હજુ કર ફરીને જાડો.
હમ. તો તું શું કરે?
કાંઈ નહીં, નવરા નવરા જો આવું કરી.
નવરા નવરા વીડિયો જોવા એમ ને?
હમ હવે તો સુરત દાદા હાથમી ગયા, ઢોરા બોરા દવાનું કામકાજ કરશું હવે.
હા હવે
બા ડુંગળી સુધારી લે એટલે.
ટાઈમ થઈ ગયો છે ગાય દોવાનો. હજી આપણે જો પૂનમને બહાર લીધી હતી, એ ગાય દોવે જાય ને એટલે પછી પાછા અંદર પૂર દેવી, કે વરસાદ આવે ને તો પાછા પલ્લે, એટલે પાછા અંદર પૂર દઈશું ગાય દોઈ. ચાલો ડાયરો પવન તો જો હવાર આમ તો હવાર તો હું આપણે પચીસ તારીખ થી એક ધારે એમ નામ પવન ચાલુ ને ચાલુ છે. એમાં આજ તો બપોરે ભૂકા કાઢતો સાંજે ને અત્યારે થોડોક ધીમો થઈ ગયો, નકર તો ફૂલ પવન હતો.
એ અત્યારે ધીમો થઈ ગયો ને, કેવો પવન આવતો હોય, લીમડો નાખ્યો પાલ આખા આમ આમ અમારે
હા આઠિયા સડી જતા આપડે આસોપાલ લીમડાની.
પવન જ આવ્યો નકરો, વરસાદ નો આવ્યો.
હા વરસાદ હા આ કેટલા પચીસ તારીખ થી આજ સવાર સુધીનો ડાયરો પેલો વરસાદ હોય ને તો ખાલી બે થી અઢી ઇંચ વરસાદ છે આમાં, જાજો કઈ છે નહીં.
એવો હોય આપણે નદી ઓકળાય ન હોય.
ખાલી છે બધું, પાળામાં પાણી ના ભરાણું, નદીમાં છે નું પાણી આવે.